સામાન્ય સભા ચાલુ કરવામાં આવે છે. આજની સામાન્ય સભામાં વિવિધ કમિટીઓની રચના શરૂ કરવામાં આવે છે.
પરિનભાઈ અશોકભાઈ બ્રહ્મભટ્ટ, બકુલભાઈ ભરતભાઈ રબારી, શિલ્પનભાઈ રાજેન્દ્રભાઈ પટેલ, ભાવેશભાઈ અશ્વિનભાઈ દેસાઈ, કાનજીભાઈ દેવસીભાઈ પરમાર, રાકેશભાઈ બાબુભાઈ ઝાલા, હરેશભાઈ ભગુભાઈ પટેલ, પ્રીતિબેન નિલેશ કુમાર મકવાણા, રીપુબેન સુશીલભાઈ પટેલ, સ્નેહલબેન વિદ્રેશભાઈ પટેલ, મિતિનભાઈ રાજેશ જસભાઈ પટેલ, મિતાબેન પિયુષભાઈ પટેલ, બાલાભાઈ નાગજીભાઈ ભરવાડ. અને આ કમિટી કારોબારી કમિટીના ચેરમેન તરીકે પરિનભાઈ અશોકભાઈ બ્રહ્મભટ્ટની વરણી કરવામાં આવે છે. સેનેટરી કમિટીના સભ્યોની દરખાસ્ત કરવામાં આવે છે. નર્મદાબેન નારાયણભાઈ ભેલ, ભારતીબેન દિનેશભાઈ પંડ્યા, ઉર્મિલાબેન ઉમેશભાઈ યાદવ, સંજયભાઈ રમેશભાઈ સચદેવ, બાલાભાઈ નાગજીભાઈ ભરવાડ. અને સેનેટરી કમિટીમાં ની ચેરમેન તરીકે નર્મદાબેન નારાયણભાઈ ભીલની વરણી કરવામાં આવે છે. પ્લાનિંગ કમિટીના સભ્યોની દરખાસ્ત કરવામાં આવે છે. પારુલબેન મયુરભાઈ પટેલ, સંજયભાઈ રમેશભાઈ સચદેવ, અલ્કેશભાઈ કૃષ્ણકાંત પટેલ, નર્મદાબેન નારાયણભાઈ ભેલ, પ્રકાશભાઈ જાદવભાઈ દાણાની, જૈનિકાબેન પરાગભાઈ બ્રહ્મભટ્ટ, રમેશભાઈ રૈજીભાઈ પરમાર. નગર નિયોજક અથવા અધિકૃત પ્રતિનિધિ શ્રી, કલેક્ટર શ્રી અથવા રાજ્ય સરકારના નિમિત્ત એવા પ્રતિનિધિ. દસમા, સ્થાનિક સત્તા મંડળ મુખ્ય અધિકારી કે જેઓ સભ્ય સચિવ રહેશે. પ્લાનિંગ કમિટીના ચેરમેન તરીકે પારુલબેન મયુરભાઈ પટેલ. લીગલ કમિટીના સભ્યોની દરખાસ્ત કરવામાં આવે છે. કિન્નરીબેન ચિરાગભાઈ શાહ, રીમાબેન સ્નેહલભાઈ પટેલ, જયમિકાબેન પરાગભાઈ બ્રહ્મભટ્ટ, ભાવેશભાઈ અશ્વિનભાઈ દેસાઈ, વિજયભાઈ નટુભાઈ પટેલ. અને લીગલ કમિટીના ચેરમેન તરીકે કિન્નરીબેન ચિરાગભાઈ શાહની વરણી કરવામાં આવે છે. રોડ કમિટીના સભ્યોની દરખાસ્ત કરવામાં આવે છે. ગૌરાંગભાઈ શાંતિલાલ પટેલ, બકુલભાઈ ભરતભાઈ રબારી, રમેશભાઈ રજીભાઈ પરમાર, પન્નાબેન કાંતિભાઈ પરમાર, હરેશભાઈ ભગુભાઈ પટેલ. અને રોડ કમિટીના ચેરમેન તરીકે ગૌરાંગભાઈ શાંતિલાલ પટેલની વરણી કરવામાં આવે છે. ફાઇનાન્સ કમિટીના સભ્યો તરીકે સભ્યોની દરખાસ્ત કરવામાં આવે છે. ઉર્મિલાબેન ઉમેશભાઈ યાદવ, સંજયભાઈ રમેશભાઈ સચદેવ, નીતિનભાઈ જસભાઈ પટેલ, ગીતાબેન ચંદ્રકાંત બ્રહ્મભટ્ટ, અલ્કેશભાઈ કૃષ્ણકાંત પટેલ. અને ફાઇનાન્સ કમિટીના ચેરમેન તરીકે ઉર્મિલાબેન ઉમેશભાઈ યાદવની વરણી કરવામાં આવે છે.
રિક્રિએશન, બાગ બગીચા, રમતગમત અને સાંસ્કૃતિક કમિટીમાં આ નીચેના સભ્યોની દરખાસ્ત કરવામાં આવે છે. શિલ્પાબેન કપિલભાઈ રબારી, ઉર્મિલાબેન ઉમેશભાઈ યાદવ, નીતિનભાઈ જસભાઈ પટેલ, મિતાબેન પિયુષભાઈ પટેલ, પન્નાબેન કાંતિભાઈ પટેલ અને તેમના ચેરમેન તરીકે શિલ્પાબેન કપિલભાઈ રબારીની વરણી કરવામાં આવે છે. સિટી બસ કમિટીમાં નીચેના સભ્યોની દરખાસ્ત કરવામાં આવે છે. પ્રીતિબેન નિલેશભાઈ મકવાણા, તૃપ્તિબેન પિયુષભાઈ પટેલ, કાજલબેન સુનિલભાઈ પટેલ, હરેશભાઈ ભગુભાઈ પટેલ, પ્રતીક્ષાબેન અવનીશભાઈ પટેલ અને બસ કમિટીના ચેરમેન તરીકે પ્રીતિબેન નિલેશ કુમાર મકવાણાની વરણી કરવામાં આવે છે. ટાઉન પ્લાનિંગ કમિટીના સભ્યોની દરખાસ્ત કરવામાં આવે છે. કાજલબેન સુનિલભાઈ પટેલ, પ્રકાશભાઈ જાદવભાઈ દાણાણી, રેણુકાબેન પિનાકીનભાઈ અમીન, નર્મદાબેન નારાયણભાઈ ભીલ, પન્નાબેન કાંતિભાઈ પટેલ. ટાઉન પ્લાનિંગના ચેરમેન તરીકે કાજલબેન સુનિલભાઈ પટેલની દરખાસ્ત કરવામાં આવે છે. વોટર વર્કર્સ કમિટીના સભ્યોની નીચે મુજબ દરખાસ્ત કરવામાં આવે છે. રીટાબેન ચંદ્રકાંતભાઈ બ્રહ્મભટ્ટ, શિલ્પાબેન રાજેન્દ્રકુમાર પટેલ, નીલમબેન રુચિરભાઈ જોશી, રેણુકાબેન પિનાકીનભાઈ અમીન, ગૌરવભાઈ શાંતિલાલ પટેલ અને વોટર વર્કર્સ કમિટીના ચેરમેન તરીકે રીટાબેન ચંદ્રકાંત બ્રહ્મભટ્ટની વરણી કરવામાં આવે છે. ફાયર બ્રિગેડ કમિટીના સભ્યોની દરખાસ્ત કરવામાં આવે છે. મીનાબેન અર્જુનદાસ દાદલાણી, પ્રીતિબેન નિલેશભાઈ મકવાણા, હરીશભાઈ ભગુભાઈ પટેલ, દીપુબેન સુશીલભાઈ પટેલ, નીતિનભાઈ જસભાઈ પટેલ. ફાયર બ્રિગેડ કમિટીના ચેરમેન તરીકે મીનાબેન અર્જુનદાસ દાદલાણીની દરખાસ્ત કરવામાં આવે છે. ડ્રેનેજ કમિટીના ચેરમેન સભ્યોની દરખાસ્ત કરવા બાબત: રીમાબેન સ્નેહલ કુમાર પટેલ, ગૌરંગભાઈ શાંતિલાલ પટેલ, શિલ્પન કુમાર રાજેન્દ્રભાઈ પટેલ, પારુલબેન મયુરભાઈ પટેલ, તૃપ્તિબેન પિયુષભાઈ પટેલ. ડ્રેનેજ કમિટીના ચેરમેન તરીકે રીમાબેન સ્નેહલભાઈ પટેલની દરખાસ્ત કરવામાં આવે છે. લાઇટ કમિટીના માં નીચેના સભ્યોની દરખાસ્ત કરવામાં આવે છે. પ્રકાશભાઈ જાદવભાઈ દાણાણી, ભારતીબેન દિનેશભાઈ પંડ્યા, લાભુબેન અજયભાઈ ભરવાડ, રીતાબેન ચંદ્રકાંતભાઈ બ્રહ્મભટ્ટ, પ્રતીક્ષાબેન અવનીશભાઈ જોશી. લાઇટ કમિટીના ચેરમેન તરીકે પ્રકાશભાઈ જાદવભાઈ દાણાણીની દરખાસ્ત કરવામાં આવે છે.
અર્બન ડેવલપમેન્ટ એન્ડ કોમ્યુનિટી કમિટીના નીચેના સભ્યોની દરખાસ્ત કરવામાં આવે છે: પન્નાબેન કાંતિભાઈ પટેલ, રમેશભાઈ રૈજીભાઈ પરમાર, તૃપ્તિબેન પિયુષભાઈ પટેલ, નીલમબેન રુચિરભાઈ જોશી, નર્મદાબેન નારાયણભાઈ વેલ. અર્બન ડેવલપમેન્ટ એન્ડ કોમ્યુનિટી કમિટીના ચેરમેન તરીકે પન્નાબેન કાંતિલાલ પટેલની વરણી કરવામાં આવે છે. ટ્રાન્સપોર્ટ એન્ડ ઓટો કમિટીના નીચેના સભ્યોની દરખાસ્ત કરવામાં આવે છે: બકુલભાઈ ભરતભાઈ હરતનભાઈ રબારી, દીપુબેન સુશીલભાઈ પટેલ, રાકેશભાઈ બાબુભાઈ ઝાલા, હરેશભાઈ ભગુભાઈ પટેલ, મિતાબેન જસભાઈ પટેલ. ટ્રાન્સપોર્ટ એન્ડ ઓટો કમિટીના ચેરમેન તરીકે બકુલ
મંજૂર કરવામાં આવે છે. આજની સામાન્ય સભા બરખાસ્ત કરવામાં આવે છે.
આજે સામાન્ય સભા યોજવામાં આવેલી અને નડિયાદ નગરપાલિકા દ્વારા વિવિધ કમિટીઓની રચના કરવામાં આવી. આજરોજ જે એજન્ડા લેવામાં આવેલા હતા, એ એજન્ડામાં 9 નંબરનો એક એજન્ડા લેવામાં આવેલો હતો. ફાઇનલ પ્લોટ નંબર 5 ક્ષેત્રફળવાળી જમીન જાહેર હરાજીથી વેચવા માટે રાખેલી હતી. તમે છેલ્લા 2 વર્ષથી જોશો તો દરેક એજન્ડામાં નડિયાદ નગરપાલિકા કોઈના કોઈ મિલકત વેચાણ ધરવાની અને ટેન્ડર પ્રક્રિયા ધરીને હરાજીથી વેચી નાખવાની પ્રવૃત્તિ કરેલી છે, પરંતુ કોઈ પણ સામાન્ય સભામાં મિલકતની કોઈ કિંમત નક્કી કરવામાં આવતી નથી, એટલે શંકાશીલ ભ્રષ્ટાચાર પૂરેપૂરો આદરવામાં આવે છે અને સામાન્ય રીતે ખાનગી ધોરણે બિલ્ડરોને આ જમીન પધરાવી દેવામાં આવે છે. ખરેખર નડિયાદ નગરપાલિકાની સામાન્ય સભામાં નડિયાદ નગરપાલિકાના જે 5 લાખથી વધારે જે નાગરિકો છે એને એમની જાણમાં હોવું જોઈએ કે નગરપાલિકાની કઈ મિલકત કેટલામાં વેચાય છે અને આ મિલકત વેચીને નગરપાલિકા એનું શું કરવા માંગે છે એનો કોઈ ખુલાસો કરતી નથી. એટલે અમે સામાન્ય સભામાં આ બાબતે વિરોધ કરેલો છે કે ભાઈ, તમે નગરપાલિકાના સામાન્ય સભાની અંદર નગરપાલિકાના જનતા, જે નગરપાલિકામાં જેટલા લોકો વસે છે તેમને આ મિલકત વેચીને નગરપાલિકા એની પ્રાથમિક સવલતો શું પૂરી પડવાની છે તે જાહેર કરી. અને આમ જોશો કે સામાન્ય સભામાં જે હિસાબો રજૂ કરવામાં આવ્યા છે તેમાં છેલ્લા 3 મહિનાની અંદર 2 કરોડ જેટલી રકમ ખર્ચેલી. હવે આટલી બધી રકમ ખર્ચી છતાં નડિયાદ નગરપાલિકામાં કોઈ પણ જગ્યા પર સફાઈ દેખાતી નથી, રોડ રસ્તાના ઠેકાણા નથી અને ઘણા રસ્તા એવા છે કે લીધા પછી બી, બોન્ડમાં લીધા પછી બી વહેલા બનાવવામાં આવતા નથી અને જે નથી લીધા હોતા એ વહેલી તકે બનાવી આપવામાં આવે. એટલે અમારી સામાન્ય સભામાં એક વિરોધ છે કે આખા દેશની અંદર નડિયાદ નગરપાલિકાનું સ્થાન 357માં ક્રમાંક છે. હવે આપણે તો ડૂબી મરવું જોઈએ નડિયાદ નગરપાલિકાના સભ્ય તરીકે અને નડિયાદ નગરપાલિકાના નાગરિક તરીકે બી આપણને શરમ આવી જોઈએ કે આખા દેશની અંદર નડિયાદ નગરપાલિકાના સફાઈમાં સ્થાન 357ના ક્રમાંક પર છે અને રાજ્યમાં પણ 25 કે 30ની ઉપર નીકળી ગયેલું છે. જો આટલો કરોડ રૂપિયા જો રકમ ખર્ચતી હોય નડિયાદ નગરપાલિકા, તો નડિયાદના દરેક રસ્તા પેરિસ જેવા હોય.